નમસ્કાર દર્શક મિત્રો, GTN media નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો બિપિન પરમાર અને આજે આપણે એક એવી સર્જક પ્રતિભાને મળવાના છીએ કે જેમનો પ્રથમ ગઝલ સંગ્રહ ખુશી એ પ્રગટ થઈ રહ્યો છે, એવા કૌશિકભાઈ પટેલ પ્રવાસી. નમસ્કાર કૌશિકભાઈ. કૌશિકભાઈ, ગઝલ લખવાની પ્રેરણા આપણને ક્યાંથી મળી?
ગઝલ લખવાની જે મારી પ્રેરણાની વાત છે જેનું મૂળ, તો એ મારા કોલેજ જીવનનો અભ્યાસકાળને મારે યાદ કરવો પડે. હું આમ તો સાયન્સનો વિદ્યાર્થી અને કોલેજમાં યુથ ફેસ્ટિવલ જે ઉજવાતા હોય છે, એ યુથ ફેસ્ટિવલની અંદર મેં ડ્રામામાં પાર્ટિસિપેટ કર્યું હતું અને યુવક મહોત્સવમાં જવાનું થયું. એ સમય દરમિયાન મુસાફરી દરમિયાન બન્યું એવું જાણવા કે જેમણે કાવ્ય પઠન કરવાનું હતું એ કવિતા જેમણે સોંપેલી હતી પઠન માટે મિત્ર હા આવેલ હતા. એટલે પ્રોફેસર જે વિનોદ ગાંધી સાહેબ જે આ વિભાગમાં આ પ્રવૃત્તિ સંભાળતા હતા, એમને લાગ્યું કે કૌશિકભાઈ, તમે હું એક કાવ્ય આપું એનું પઠન કરી શકશો? તો એમણે મને મુસાફરી દરમિયાન બસમાં જ એક એમનું પઠન સંભળાવ્યું કે આવી રીતે કંઈક પઠન કરવાનું છે. કવિતા પણ મને યાદ છે, એ સુરેશ દલાલની કવિતા હતી કે કમાલ કરે છે એક ડોસી ડોસાને હજુય વાલ કરે છે, કમાલ કરે છે, ડોસો જાગે ત્યારે ચશ્મા આપે, બ્રશ ઉપર પેસ્ટન લગાડે. એ કવિતાનું પઠન એમણે કરીને બતાવ્યું. એટલે પછી હું જ્યારે યુથ ફેસ્ટિવલમાં ગયો તો ખાસ ડ્રામાનો પાર્ટિસિપેટ હતો, પણ પઠન મેં કરી નાખ્યું તો ડ્રામા જે હું લઈને ગયો તો એમાં તો કોઈ મને કશું ન મળ્યું, પણ આ જે કાવ્ય પઠન છે મેં જે કર્યું એ ઝોન કક્ષાએમાં મારો નંબર આવી ગયો. હવે નંબર જ્યારે મને મળ્યો અને કોલેજમાં જ્યારે પરત ફર્યો તેનો જે પ્રતિભાવ છે કોલેજના મને મળ્યા વિદ્યાર્થીઓના, એટલે મને એમ લાગ્યું કે કંઈક આ એવી વસ્તુ છે ખરી આ કવિતામાં કે જેથી કરીને આટલો બધો પ્રેમ સંપાદન કરી શકાય છે. એટલે પછી એ તરફથી ધીમે ધીમે મારું મન જે છે એ કવિતા તરફ વળ્યું.
સરસ. કૌશિકભાઈ, તમે હમણાં જ કીધું કે તમે પોતે એક સાયન્સના વિદ્યાર્થી છો. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે કાવ્ય એ કલાનો પ્રેમી વિદ્યાર્થી હોય અથવા તો વિનયન પ્રવાહનો વિદ્યાર્થી હોય, એ સામાન્ય રીતે એના કવિતાના ઘણા ભાવો છે, કવિતાના ઘણા બધા આયામો છે, એને સર કરતો હોય છે. અને છતાં પણ તમે કવિતાના દરેક આયામોની સાથે ચાલ્યા છો, તો આ બધી જ પ્રેરણા આપણને કોની પાસેથી મળી?
હવે આમ જીવાતું આપણે જીવન જોઈએ તો આજના પણ યુગમાં જેમ વાત કરીએ આપણે કે યંત્રયુગ, જેમ જેમ યંત્રો બધા પ્રવેશ કરતા જાય છે જીવનમાં અને જીવન આખું યંત્રવત બની ગયું છે. એટલે માણસ આજે દરેક જગ્યાએ તમને નિસ્તેજ બનેલો જોવા મળે છે. તો સૌથી વધારે જો માણસને કાંઈ જરૂર હોય તો સંવેદનાની જરૂર છે. એટલે ધીમે ધીમે સાયન્સ તો એક વિજ્ઞાન એક અભ્યાસના વિદ્યાર્થી તરીકે બરાબર છે, એમણે યંત્રો આપી શક્યા, પણ એ યંત્રો જે છે એણે ધીમે ધીમે સંવેદનાઓ એના તરફની જે કામ કરતી હતી માણસની જીવાતું જીવન, એની અંદર અસર એની થોડી ઓછી જોવા મળી. એટલે સંવેદનાની જે ભૂખ છે દરેક મનની ભૂખ છે, જે જીવાતા જીવન દરેક જણની ભૂખ છે. એટલે કોઈક ને કોઈક અર્થની અંદર આ સંવેદનાઓનું જગત છે મારામાં સ્પર્શી ગયું થોડું, અને એને લઈ અને મને એમ લાગ્યું કે મારે મારા હૃદયની અંદર, મારા મનની અંદર જે જે સંવેદનાઓ છે એને મારે અભિવ્યક્ત કરવા માટે આ માર્ગ સિવાય બીજો કોઈ માર્ગ નથી. એટલા માટે હું એ તરફ જરા વળી અને મેં એ સંવેદનાઓનું જગતને ઉતારવાનો પ્રયત્ન કર્યો કે લખવાનો.
તો આ કાવ્યનો જે રાહ છે, એ કાવ્યના રાહની અંદર તમે કોના કોના સંપર્કમાં આવ્યા, તમને કોના તરફથી વધારે માર્ગદર્શન મળ્યું?
માર્ગદર્શનની જ્યારે વાત છે તો એવા તો ઘણા બધા માણસો છે કે ઘણા બધા એવી વ્યક્તિઓ છે સાધારણ, જેને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પણ જેને કહી શકાય કે એની પ્રેરણાઓ કામ કરતી હોય. તો ખાસ કરીને જેની વાત કરીએ તો તે વખતે જે નામ જે હતું એ અહીંયા ગોધરામાં તો વિનોદ ગાંધી સાહેબનું નામ હતું, ઋષભ મહેતા સાહેબનું નામ હતું. તો આ જે વ્યક્તિત્વ એવા છે જે સાહિત્યના કે જેમણે ગોધરામાં કાર્યક્રમો અમલમાં મૂકેલા અને એ તરફ પછી ધીમે ધીમે કાર્યક્રમો ત્યાં ઘણીવાર જવાનું થયું, એમને સાંભળવાનું થયું. એ જે લખતા હતા એ જોઈને પછી એવું લાગ્યું કે આવું આટલું સરસ રીતે લખી શકે છે, એટલે આ મારે પણ કંઈક કરવું જોઈએ. એટલે એ ભૂમિકાની અંદર એમના તરફથી જે પ્રેરણાઓ ઘણી બધી એ રાહમાં જવા માટે મને મળી. એટલે એ દિશામાં તો બીજા ઘણા ગણી શકાય એવા વ્યક્તિઓ છે કે જ્યારે લખવાની શરૂઆત થઈ તો લખાણ મેં ચાલુ કર્યું જ્યારે લખવાનું, એ વખતે બહુ ખ્યાલ હતો નહીં લગભગ કે આનું આવું હોય. તો એક સામાન્ય હું લખતો હતો, લખવું અને મારો મિત્ર એક એવો મિત્રનો પરિચય થયો મને, કનુ પરમાર તપસ્વી કરીને. એને કુદરતે બહુ સરસ મજાનો કંઠ આપ્યો હતો. એટલે એને હું રચના બતાવું તો એ એની ગાયકીની ભાષામાં ગાય જો એને કંઈક તૂટતું હોય તો જોવે, અને એ પછીથી એ રચનાને મઠારવામાં એ રીતે આવતી હતી અમારી. અને આકાશવાણી ગોધરાએ પછી એ રજૂ જ્યારે રચના કરીએ તો એના પ્રતિભાવો, એ જે ગીત જે મેં લખ્યું હોય એટલું સુંદર રીતે લાગતું હતું. એટલે એવું લાગ્યું કે એમાં એ ઘણા બધા જે માણસો આમાં જોડાયેલા હતા, ઘણા પરોક્ષ રીતે પણ કેટલીક બાબતો જે સામાયિકો બહાર આવતા હતા, જે એમાં ખાસ કરીને તમે એવા નામ જોઈએ તો સહિયરની જે પૂર્તિ આવતી હતી એની અંદર શરૂઆતમાં જે યુવાનો લખતા હોય એમને ત્યાં સ્થાન આપવામાં આવતું હતું. તો એની અંદર પણ જે મેં મોકલ્યું તો એમણે છાપવાની શરૂઆત કરી. એટલે જ્યારે છાપવાનો આનંદ હોય કે આ નીકળતો હોય તો પેલા એમ કે જો સહિયરમાં આમની જે કવિતા આવી હતી ને એ આ કૌશિકભાઈ આ છે, તો મને આનંદ થતો હતો. એટલે એ દિશામાં આગળ વધવા માટે કેટલીક જે સામાયિકો જે છે આવા, એ એમણે પણ ખૂબ સરસ કામ, કેટલા વ્યક્તિઓએ પણ ખૂબ સરસ મને પ્રેરણાઓ આપી છે.
કૌશિકભાઈ, તમે એક શીર્ષક પંક્તિ લખી છે કે લખી છે સૌ ગઝલ ખુદની જ સરગમમાં, ન કોઈના પ્રણયમાં ન કશા ગમમાં. એક કવિએ સરસ મજાની વાત કરી હતી કે ગઝલ સર્જાયના દોસ્ત દિલમાં દાહ લાગ્યા વિના, પહેલા ઘેરાય છે વાદળ અને પછી જ વરસાદ થાય છે. તો એના સિવાય તમારા કોઈક એવા અનુભવો કે જેના તરફથી તમને આ ગઝલ લખવાની પ્રેરણા મળી, એવો કોઈક હૃદયસ્પર્શી એવો કોઈ અનુભવ ખરો તમને?
હૃદયથી હું એમ વાત કરું કે આપણે જગતને જોવાની દરેક માણસની દ્રષ્ટિ અલગ અલગ હોય છે.
જે એટલે કે કોઈક સૌંદર્ય દ્રષ્ટિથી જોતું હોય કોઈ જગત, કોઈક વેપારી બુદ્ધિથી આ જગતને જોતું હોય, એવી રીતે દરેકની દ્રષ્ટિ અલગ અલગ હોય. મારી જે જગતને જોવાની આખી દ્રષ્ટિ છે, હું મોટાભાગે હૃદયથી આ જગતને જોતો હોઉં છું. એટલે એની અંદર મારું સંવેદનાનું વિશ્વ, આખું ભાવ વિશ્વ છે ને, એને લઈને કોઈ પણ વ્યક્તિ પ્રત્યે એના ભાવથી હું જોતો હોય, એટલે એટલી સંવેદનશીલતાથી જીવવાનું થાય છે લગભગ. એટલે એમ કરીને એ દિશામાં થોડું વળવું થયું છે.
સરસ. કૌશિકભાઈ, તમે આપના ગઝલ સંગ્રહનું નામ ખુશી રાખ્યું છે, એનું કોઈ વિશિષ્ટ કારણ?
ખુશીનું વિશિષ્ટ કારણ કશું નથી, પણ જીવનમાં જેમ એમ કહીએ કે ખુશી મારી દીકરીનું નામ છે અને સૌથી એમ કહેવાય કે ખુશીના આવવાથી જીવનમાં એક ખુશી પ્રાપ્ત થઈ છે એના આવવાથી, અને સતત એટલે એના માટેનું એ ખુશી ગઝલ સંગ્રહનું નામ રાખવાનું કારણ એટલું જ છે ફક્ત.
કૌશિકભાઈ, આપનું જે આ પુસ્તક છે એ ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પુરસ્કૃત છે, તો આટલી સુધી સફર કરવામાં અને આ પુસ્તક છાપવામાં તમને એવું ક્યાંથી માર્ગદર્શન મળ્યું કે આ રીતે સાહિત્ય અકાદમી તરફ આપણે જઈ શકીએ, એમની મદદ લઈ શકીએ અને આ રીતે પુસ્તક આપણે પ્રકાશિત કરી શકીએ?
આમ તો નાના મોટા મુશાયરા યોજાતા હોય. ગોધરામાં GTN network અહીંયા શરૂ કર્યું, એમણે પણ કવિઓને આમંત્રિત કર્યા અને એમણે પણ અહીંયા કાર્યક્રમો યોજ્યા અમારા. એ પછી એવું લાગ્યું કે તમે પુસ્તક કરો, એ પ્રેરણા એમના દ્વારા પણ મળી છે. ઉપરાંત જે છે જેમણે સાંભળ્યા નેટવર્કથી આગળ જઈને, તેમણે પણ માગણી કરી કે તમારી જે રજૂઆતો છે, તમારી રચનાઓ છે, ખૂબ સુંદર છે, એટલે તમારું કોઈ પુસ્તક હોય તો અમને આપો. એટલે એ સમય પછી એવું લાગ્યું કે મારે કંઈક પુસ્તક વિશે કંઈક વિચારવું પડે. એ સમયમાં બાદ કાકણપુર કોલેજના પ્રાધ્યાપક શ્યામ ઠાકોર સરનું મારે વંદન કરવાનું થાય, એમનું સ્મરણ થાય. એમણે મને કહ્યું કે તમે સાહિત્ય અકાદમી દ્વારા આ પુસ્તક કરો તો તમને એમાં સાહિત્યનું જે કંઈક આર્થિક યોગદાન છે એ પણ મળી શકે. એટલે મોટામાં મોટું માર્ગદર્શન એમનું પણ છે. સાથે સાથે વિનોદ ગાંધી સાહેબે પણ કહ્યું કે તમારે પુસ્તક કરવું જોઈએ. એટલે આ બંને વ્યક્તિત્વના જે સહયોગથી, એમની સતત પ્રેરણાથી હું આ પુસ્તક અકાદમી સુધી મારે પહોંચી અને પ્રગટ કરું એ દિશામાં હું ગયો.
દિશામાં જવું થોડું અઘરું પણ છે, કારણ કે એક સાયન્સના વિદ્યાર્થી અને કાવ્યમાં આટલો રસ અને આટલા સરસ મજાના સુંદર કાવ્યો એમણે લખ્યા છે. આપણા બાયોડેટા પ્રમાણે કૌશિકભાઈ, આપ સતત કાર્યરત છો. આપ જીસીઆરટી ગાંધીનગરમાં પણ કાર્યરત છો. એક બાજુ આપ સીઆરસી તરીકેની આપની કારકિર્દી, શિક્ષક તરીકેની આપ કારકિર્દી અને એ જ રીતે બાળકોને ઉચ્ચ સ્તર સુધી લઈ જવાની આપની કારકિર્દી, તો આટલી વ્યસ્તતા વચ્ચે પણ તમે ગઝલ કઈ રીતે લખી?
ગઝલ એટલે સમયને ચોરી લેવો, આ મનગમતી પ્રવૃત્તિ માટે સમયને ચોરી લેવો ને એ બહુ મોટી વાત છે. અને હું ગમે ત્યારે જ્યારે પણ સહેજ પણ મારું મન જે છે એ જ્યારે પણ સહેજે નવરું પડે નહીં, એને ફ્રી નહીં, એ કોઈને કોઈ વિષયમાં જે સંવેદના ઊભી થાય તો હું એને લખી લેતો હોઉં છું. એટલે કારણ કે આ મન જ્યારે બેકાર થઈ જાય, નવરું પડતું જાય જેને કહેવાય, તો કામ વગરનું થઈ જાય, તો કદાચ એ આખું જીવન આખું કેવું કરી નાખે છે, એ થોડુંક અઘરું થઈ જાય આપણા માટે. એટલે સતત ને સતત હું સર્જનની દિશામાં મારા મનનો પરિવાહેલું રાખું છું અને એ તરફ એનો સમય હું ચોરી લઉં છું. મારી પાસે કોઈ પણ સમય મને ઓછો પડતો નથી કે વધારે પણ પડતો નથી. સમયનું યોગ્ય આયોજન છે મારી પાસે.
સરસ. કૌશિકભાઈ, આપે જે આ ગઝલ લખી છે, આપના પુસ્તકમાં લગભગ 99 જેટલી ગઝલ છે.
હા.
અને મોટાભાગની ગઝલોમાં તમે જુઓ તો એક છંદથી તમે લખી છે, તો જરાક એ જણાવશો કે તમને ગમતો પ્રિય છંદ કયો છે?
મને છંદની જ્યારે વાત કરવામાં આવે તો જે છંદનું જે આવર્તન છે, લગા ગા ગા લગા ગા ગા, બરાબર છે, એ છંદ વિશે એમાં શું સરળ રીતે લખવાનું હોય છે, એટલે એ છંદમાં મેં વધારે બહેરમાં કામ કર્યું છે. અહીંયા પણ તમે જોશો તો આ જગ્યામાં, એટલે કે તમને રોજ મળવાના બહાના લાવવા ક્યાંથી, એટલે આ બધા છંદોમાં એ દિશામાં થોડોક આ ગમતો મારો છંદ છે, એ બહેરમાં મેં વધારે સારું કામ કર્યું છે.
ચોક્કસ ચોક્કસ. બહુ સરસ મજાના શેર્સ અને ગઝલ્સ, આખી બુક તમારી.
હા.
એક આપનો જ શેર આપની સમક્ષ પ્રસ્તુત કરું છું કે હૃદયની કરું વાત વાંધો નથી ને, હસી કાઢવાનો ઈરાદો નથી ને.
હા.
એક સામાન્ય વ્યક્તિ સુધી અથવા તો એક વાચકના હૃદય સુધી પહોંચી જાય એવા પ્રત્યેક ગઝલના શેર અહીંયા આપે લખ્યા છે. આ પુસ્તકની અંદર આપણે જોઈએ તો પદ્મશ્રી દરજી સાહેબે આપની પ્રસ્તાવના લખી છે, તો આપે એમને મળ્યા હશો અને આ સરસ મજાની પ્રસ્તાવના એમણે લખી છે.
જી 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 જી. હા હા.
તો આ બુકની અંદર તમને જે કંઈક વ્યક્તિઓ મળ્યા છે અથવા તો તમને માર્ગદર્શન મળ્યું છે, પણ હવે નવા સર્જક તરીકે જે ગોધરાના કવિઓ ઉભરાય છે, તો એવા નવા સર્જકોને આપ શું માર્ગદર્શન આપવા માંગશો?
નવા સર્જકોને એમ જેમ કહેવત છે કે લખતા લહ્યો થવાય, એમ યાત્રાની શરૂઆત જ્યારે આપણે કરતા હોઈએ એક નાનકડા ડગથી શરૂઆત થાય છે, પણ આપણે એ દિશામાં સતત મંડ્યા રહેવું પડે. એટલે કે સતત જ તમે લખતા રહો તો લખતા લહ્યો થવાય એ રીતે ક્યારેક એક તબક્કો એવો આવે છે કે જે સમયે તમે શું થાવ છો, એ દિશાની અંદર પારંગત થઈ જતા હોય છે. એટલે એમાં ધીરજ ટકાવી રાખવી, કોઈ પણ પ્રવૃત્તિમાં ધીરજ અને વળગી રહેવું એ બહુ સમર્પિતતાથી એ બહુ મોટી વાત છે.
કૌશિકભાઈ, સામાન્ય રીતે ગઝલ લખતા હોય છે અને આપની આ વિશિષ્ટ ગઝલો, તો ગઝલકાર જે સાહિત્યમાં આપણે ખાસ કરીને ગુજરાતી સાહિત્યમાં, તો એવા કયા ગઝલકાર કે જે આપને ખાસ સ્પર્શ્યા છે?
મને જો મારા નામ લેવાના હોય ગઝલકારના કોઈ, તો હું એક મરીઝ સાહેબને યાદ કરીશ કે મરીઝ સાહેબના જે શેર છે એ ખરેખર મને જેને કહેવાય એમ કે એટલા બધા હૃદયને સ્પર્શી ગયા કે આ મરીઝ સાહેબે આટલું કેવી રીતે કેટલું સુંદર લખ્યું છે એમણે, કે ઘડીભર પણ આમ માણસ આપણો ઉભો સંવેદના જગતને ખુલ્લું કરી નાખે. એટલે ફરીદ સાહેબના શેર ખાસ કરીને, ઉપરાંત બરકત વિહોણા બેફામ સાહેબના જે શેર છે, ગુજરાતી સાહિત્ય જગતની અંદર બાલુભાઈ પટેલ એક સુંદર, જેને કહેવાય કે સરળ ભાષાની અંદર એમણે વાત મૂકતા હોય છે, શબ્દો બહુ સરળ ભાષામાં વાપરતા હોય, વ્યવહારિક જીવનમાં એક સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં બાલુભાઈ પટેલે કામ કર્યું છે, એ પણ મને સ્પર્શી ગયું.
વાત જ્યારે શબ્દ ભંડોળની આવે તો કાવ્યમાં સામાન્ય રીતે શબ્દ ભંડોળની ખૂબ જરૂર પડે અને આપ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી, તો આ આખું જે શબ્દ ભંડોળ કે આપના એક એક ગઝલના એક એક શબ્દોની આપણે વાત કરીએ તો સાહિત્યના ખૂબ જ જેને શું કહેવાય કે ટાંકેલા શબ્દો છે, તો આ શબ્દ ભંડોળનો વિકાસ આપનો કેવી રીતે થયો?
આ શબ્દ ભંડોળનો વિકાસ ખાસ કરીને મેં લખ્યું છે મારા પુસ્તકમાં કે મને વાંચનનો ખૂબ શોખ છે અને હું સરકારી જિલ્લા પુસ્તકાલય છે ત્યાં આગળ હું જ્યારે ફ્રી હોય છે, જ્યારે જ્યારે પણ સમય મને મળતો હોય તો મારો સમય ત્યાં વિતાવું છું. એટલે એ ત્યાં આગળ જે પુસ્તકો હોય, જે નવી પ્રગટ થતી જે સામાયિકો હોય, એ બધું ત્યાંથી હું વાંચન જે કરું છું, એટલે આ બધું જ જે કારણ જે છે એ શબ્દ સમૃદ્ધિનું એ વાંચન સાથેનું મારું છે, વાંચન જોડાયેલું છે. ઉપરાંત એવા વ્યક્તિત્વો પણ મને મળ્યા છે જે એમને ઘણું બધું સાંભળ્યું છે મેં, તો એવા લોકો પાસેથી પણ મને પ્રેરણા મળી છે.
આપની ગઝલોની કોઈ ખાસ વિશેષતા કહેશો?
મારી ગઝલની જ્યારે વિશેષતાની વાત આવે તો મારી ગઝલ એ કોઈ ગણિતમાં પેલું એક સૂત્રો નથી કે જે રીતે બાંધી દેવાનો પ્રયત્ન કર્યો છે, અથવા તો કોઈ બીબા ઢાળ પણ નથી. મારી ગઝલ જે છે એ સીધી હૃદયમાંથી, જેને કહેવાય કોઈ મનની વાત હોય આમાં, મારી ગઝલ હૃદયમાંથી નીકળેલી ભાષા છે આખી, એટલે એને બાંધવાનો પ્રયત્ન છે. વિશેષતા એ કહીએ તો વિશેષતા તો કશું નહીં કે જગતમાં દરેક વ્યક્તિ આજે કેવી રીતે કે ઈશ્વર આજે દરેકને અહીંયા દુનિયામાં લાવે છે, દરેક એક શાંતિથી જીવી શકે અને એ જીવડાવવા માટે, એકબીજા સાથે જોડવા માટે જે મહાન તત્વ જે છે એ પ્રેમ છે. એ પ્રેમના તાતણે બાંધવાની માણસ માણસ વચ્ચે જે અત્યારે જે અંતર વધી ગયું છે, ભલે કે આપણે જોઈએ કે વિજ્ઞાનની અંદર સાધનોના વિકાસને કારણે માણસ નજીક આવી ગયું, પણ હૃદયનું જે અંતર છે, મનનું જે અંતર છે, એ ડિસ્ટન્સ બહુ વધતું ગયું છે. તો મારું મુખ્ય અહીંયા જે આ ગઝલ સર્જનમાં જે તત્વ કામ કરે છે એ પ્રેમનું તત્વ કામ કરે છે. એ પક્ષીઓ સાથેનું જોડાણ હોય, પ્રકૃતિ સાથેનું જોડાણ હોય, માનવ મનના જુદા જુદા વિષયો સાથેનું જોડાણ હોય, એ બધાની અંદર કેન્દ્ર સ્થાને જે કહીએ તો એ આખું એક પ્રેમનું તત્વ છે મારું ગઝલનું.
આ તમારો પ્રથમ ગઝલ સંગ્રહ છે. હવે પછી ભવિષ્યમાં આપનું શું આયોજન છે?
ભવિષ્યની અંદર આ પ્રથમ ગઝલ સંગ્રહ મારો છે, તો જેવો પ્રતિસાદ મળશે હવે આ દિશામાં અકાદમીએ જે સહાયથી આગળ વધાર્યા છે અમને, અને રસ્તામાં હું આગળ એમ પણ વિચારું છું કે ઘણી બધી જે અત્યારે વેદનાગ્રસ્ત જે લોકો બધા જીવતા હોય અને એને વાચા ના મળતી હોય, એમની વેદનાને વાચા આપવા માટે હું પ્રયત્ન કરવાનો વિચાર છે. એ પછી પશુ પંખીનું જે જગત પણ આપણે જોઈએ કે એની અંદર પણ એનું અત્યારે પૂરતું આપણે ધ્યાન નથી હોતું, તો એ જગતને પણ થોડું ઉજાગર કરવાનો હું પ્રયત્ન કરવાનો, મારે એ દિશામાં કામ કરવાનો અત્યારે વિચાર છે.
બહુ સરસ. કૌશિકભાઈ, આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નવા સર્જક મિત્રોને પણ આપના તરફથી ખૂબ ખૂબ માર્ગદર્શન મળશે. અને અંતમાં આપની જ ગઝલનો એક શેર કહી અને આપણે કૌશિકભાઈની આ મુલાકાતને પૂર્ણ કરીશું કે ડૂબતાની નાવ છે મારી ગઝલ, બેસ શીતળ છાવ છે મારી ગઝલ. આભાર.